હિરાસર રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે થોડા સમયથી એવી ચર્ચાઓ અને ત્યાંના સ્ટાફમાં પણ એવી ચર્ચાઓ થઈ રહી હતી કે જે પેસેન્જરના લગેજ બેગ આવે છે એમાં ચોરીઓ થઈ રહી છે. જે અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશને શંકા લાગતા થોડા વ્યક્તિઓને ત્યાં પૂછપરછ માટે બોલાવવામાં આવેલા. પૂછપરછના આધારે હાલના જે પકડાયેલા આરોપી જે છે જયરાજ કથુભાઈ ખાચર, જે નાની મોલડી ગામ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે, જેને આ ગુનાના કામે વધુ કડકાઈથી પૂછપરછ કરતા એને પોતે આ ગુનો કરેલાની કબૂલાત આપેલી છે અને કબૂલાતના આધારે તેની પાસેથી એક સોનાનું બ્રેસલેટ, એક સોનાના જોડી બુટી, એક સોનાના ઝુમર અને પંચ નેવું હજાર રૂપિયા રોકડા એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે. એ બાબતની ખાતરી કરતા ગઈ તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ રેસકોર્સ પાસે આદિત્ય સોસાયટી છે એમાં રહેતા વિનીતભાઈ વિનોદભાઈના હોય આ કામની ફરિયાદ આપેલી છે, જે તેઓ બાર તારીખના રોજ ત્યાં એરપોર્ટ ખાતે એમને મુસાફરી દરમિયાન આવેલા તે દરમિયાન એમના બેગમાંથી દસ ગ્રામનું સોનાનું બ્રેસલેટ, એક જોડી બુટ્ટી, એક જોડી ચાંદ ઝુમર તેમજ એમના પાંચ હજાર રૂપિયા રોકડા પોતાની બેગમાંથી ચોરાઈ થયેલાનું બાદમાં જાણવા મળેલ છે અને હાલ એમની ફરિયાદ લીધેલી છે અને ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બીએનએસ ત્રણસો ત્રણ મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે. તેમજ તારીખ છવ્વીસ દસ પચીસના રોજ મુંબઈના રહેવાસી છે રાજેશભાઈ શેઠ, જેઓના બેગમાંથી રોકડા રૂપિયા પંચ્યાસી હજાર રૂપિયાની ચોરી થયેલી છે, તે પણ કબૂલાત કરે છે અને તે પણ પૈસા રિકવર કરવામાં આવેલ છે. આરોપી જે છે છેલ્લા પાંચ વર્ષથી એરપોર્ટ ખાતે ફરજ બજાવી રહ્યો છે. તે ઇલેક્ટ્રોનિક સુપરવાઇઝરની ફરજ બજાવે છે અને તે ત્યાં મેન્ટેનન્સનું વગેરે જુએ છે, જે સીસીટીવી કેમેરા આ બધું જે છે કઈ જગ્યામાં ચાલુ છે, કઈ જગ્યાએ નથી ચાલુ, એ બધું એની પોતાની દેખરેખમાં હોય છે. જ્યારે પણ એને આ કૃત્ય કર્યું છે, જે પણ બેગની ચોરી કરી છે, તેને સીસીટીવી બંધ કરી અને પોતે આ ચોરી કરવાનો ફાયદો ઉપાડેલો છે. ઓક્ટોબર મહિનામાં બે લોકોનો ચોર, એમાં એક વિનીતભાઈ ખરે તેમજ રાકેશભાઈ શેઠ, બેના બાર તારીખ અને છવ્વીસ તારીખના રોજ ચોરી કરેલાનું જણાઈ આવેલ છે. અને ચોરી કરવાની એમોમાં એવું જાણવા મળેલ છે કે આ જ્યારે નીચેથી ઉપર બેગો આવતી હોય બેલ્ટ ઉપર, બેલ્ટ ઉપર આવતા પહેલાં જે નીચે સ્કેન થાય ત્યારે અંદર સ્કેન થાય ત્યારે મેટલની સ્કેન થાય ત્યારે અંદર અવાજ આવતો હોય છે. એટલે મેટલના અવાજના કારણે એને ખબર પડે કે આમાં કંઈક વસ્તુ છે, જેથી જે એને પોતાને પહેલેથી જ ખબર હોય છે કે સીસીટીવી આ જગ્યાએ બંધ છે, એ જગ્યાએ બેગને લઈ જતો ને એને બેગને ખોલીને અંદરથી કાઢી લીધો.
સર, એક જ વ્યક્તિ હતો કે આમાં કોઈ બીજું?
હાલ તો અત્યાર સુધી એક જ વ્યક્તિ આમાં સામેલ છે, તપાસ હાલ ચાલુ છે. ઊંડાણપૂર્વક તપાસમાં જો આગળ કોઈ મળે, પણ હાલ અત્યારે પોતે એકલો સંડોવાયેલો એવું જણાઈ આવે છે. તેમજ જે બીજે દિવસે છવ્વીસ તારીખના રોજ રોકડા રૂપિયાની ચોરી થયેલી, એમાં પણ એને એ બેગની અંદર આવેલો ત્યારે એને મેટલની ખબર પડેલી કે આમાં કંઈ મેટલ છે, પણ મેટલની જગ્યાએ એક ચાંદીનો સિક્કો હતો અને એને ચાંદીનો સિક્કો નહીં પણ એ ફરિયાદીના પંચ્યાસી હજાર રૂપિયા રોકડા હતા, એ પંચ્યાસી હજાર રૂપિયા રોકડા કાઢી લીધા. બે હજાર ને સત્તરમાં એને બામણબોર પોલીસ સ્ટેશન જ્યારે ચોટીલા અને સુરેન્દ્રનગર જિલ્લામાં હતું ત્યારે તેને પોતે બળજબરીથી કઢાવી લેવાના ગુનામાં પણ એ પકડાયેલો છે.